Hello friends, welcome to my kitchen. આજે હું તમારા માટે લઈને આવી છું એક એવી રેસીપી જે તમારા મેનુમાં ચોક્કસથી એડ થઈ જશે. આ રેસીપી મેં બપોરની બચેલી રસોઈમાંથી બનાવી છે, જે બાળકોનો લંચ બોક્સ કે સાંજનો નાસ્તો કે પછી રાતના જમવામાં પણ તમે બનાવી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મારી પાસે બપોરની ત્રણથી ચાર રોટલી બચી હતી, તેનો મેં મિક્સર ગ્રાઇન્ડરમાં એકદમ બારીક ભૂક્કો કરી દીધો છે. હવે આ રોટલીના મિક્સરમાં વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને તેને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે આગળની પ્રોસેસ માટે મેં અહીંયા બારીક ખમણેલું capsicum, બે ઝીણા સમારેલા કાંદા, આદુ મરચાં લસણની પેસ્ટ સ્વાદ મુજબ, એક બારીક ખમણેલું ગાજર, ધોઈને નિતારેલી કોથમીર અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ ખાટા અથાણાનો સંભાર લીધો છે, જેનાથી આ રેસીપીનો સ્વાદ ડબલ થઈ જશે. હવે મારી પાસે અહીંયા બપોરના ભાત વધેલા હતા, તો ભાતને પહેલાં એકદમ સરસ રીતે મેશ કરી લઈએ. અહીંયા જો થોડા ગળેલા ભાત હશે તો આ રેસીપી કે આપણે આજે ભાતના વડા બનાવવા જઈ રહ્યા છીએ તે વધારે સરસ બનશે. હવે પહેલાં ગેસની ફ્લેમ ઓન કરીને તેલને ધીમા ગેસ પર ગરમ થવા માટે મૂકી દઈએ. અહીંયા વેજીટેબલ આપણે ત્યારે જ એડ કરીશું જ્યારે આપણે આ વડા તળવા હોય ત્યારે. જો પહેલેથી વેજીટેબલ નાખી દઈશું તો વેજીટેબલ તેનું પાણી છોડશે અને આ ભાતનું જે બેટર છે તે પડ્યું પડ્યું ઢીલું થઈ જશે. એટલે જ્યારે વડા તળવા હોય ત્યારે જ આ રીતે આપણે બધું વેજીટેબલ મિક્સ કરવાનું છે. તો મેં અહીંયા બધું વેજીટેબલ મિક્સ કરી દીધું છે. આદુ મરચાં લસણની પેસ્ટ અને ખાટા અથાણાનો સંભાર પણ અત્યારે જ આપણે અહીંયા એડ કરી દેવાનો છે. હવે મીઠું અહીંયા તમારે જોઈને નાખવાનું, કેમ કે આપણે જે આ સંભાર એડ કર્યો છે તેમાં મીઠું હોય છે, તો મીઠું તમારે જોઈને એડ કરવાનું. હવે એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈએ. હવે આ વેજીટેબલવાળા ભાતમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. ઝીણો ચણાનો લોટ લેવાનો છે અહીંયા. તો લોટ અહીંયા આપણે બાઇન્ડિંગ થાય તેટલો જ લોટ યુઝ કરવાનો છે. આપણે આ ભાતને વડાનો શેપ આપી શકીએ તેટલો જ લોટ એડ કરીશું. જો બહુ વધારે લોટ નાખીશું તો વડા કઠણ બનશે. મેં અહીંયા લગભગ અડધી વાટકી જેટલો ચણાનો લોટ યુઝ કર્યો છે. તમારે તમારી પાસે ભાતની જે ક્વોન્ટિટી હોય તે પ્રમાણે લોટ લેવાનો. હવે એકદમ હળવા હાથે મિક્સ કરી દઈએ અને આ બેટરને એક વખત ટેસ્ટ કરી લઈએ. તો મેં અહીંયા ટેસ્ટ કર્યું તો મને મીઠું થોડું ઓછું લાગે છે, તો મેં ફરીથી મીઠું એડ કરી દીધું છે. હવે એકદમ હળવા હાથે મિક્સ કરીને આપણે આ બધા જ ભાતના વડા વાળી લઈએ. બહુ ભાર દઈને લોટ નહીં બાંધવાનો, નહીં તો વેજીટેબલમાંથી પાણી છૂટશે અને આપણું આ બેટર છે તે ઢીલું થતું જશે. તો એકદમ હળવા હાથે મિક્સ કરીને બધા જ વડા તૈયાર કરી લઈએ. પહેલાં વડાને તમે કોઈ પણ શેપ આપી શકો છો. હું અહીંયા સિલિન્ડર શેપ આપી રહી છું.
અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમે તો એક લાઇક આપીને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન મળે. હવે અહીંયા બધા જ વડા વાળીને મેં રેડી કરી દીધા છે.
હવે આ રાઈસ રોલ કે ભાતના વડાને આપણે તળવાના છે. તો આપણે જે રોટલીનો ભૂક્કો કરીને રાખેલો હતો તેમાં વડા નાખીને એકદમ સરસ રીતે કોટ કરી લેવાના છે. કોટ થઈ ગયા પછી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ પર જ આપણે વડાને તેલમાં નાખવાના છે. બધા વડા તેલમાં નાખી દીધા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ પર ત્રણથી ચાર મિનિટ માટે વડાને તળાવવા દઈશું.
જ્યાં સુધી વડા ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે વડાને ટચ નથી કરવાના. બેથી ત્રણ મિનિટ પછી આપણે વડાને પલટાવીશું. તો હવે અહીંયા ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને મેં વડાને એક વખત પલટાવી દીધા છે. તો બસ હવે બીજી બે ત્રણ મિનિટ તળીને વડાને આપણે કાઢી લઈશું. તો અહીંયા વડાનો એક બેચ તળાઈને રેડી થઈ ગયો છે. બસ હવે આ જ રીતે બીજો બેચ પણ આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા બધા જ વડા તળાઈને રેડી થઈ ગયા છે. ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરી દઈએ. તો તમને આ વડાની રેસીપી કેવી લાગી તે મને બનાવ્યા પછી કમેન્ટમાં જણાવજો કે તમારાથી વડા કેવા બન્યા. અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.